સોનેરી મહેલની પાણીની ટાંકી ખાતે ફરજ બજાવતા કર્મચારી બાથરૂમમાં મૃતક અવસ્થામાં મળ્યો હતો.
ભરૂચ શહેરના સોનેરી મહેલ પાણીની ટાંકી ઉપર નાઇટ શિફ્ટમાં ફરજ નિભાવતા શંભુ વસાવાનું ફરજ ઉપર હતા ત્યારે વહેલી સવારે બાથરૂમમાં મૃતક અવસ્થામાં મળી આવતા પ્રાથમિક અનુમાન તેમનું હૃદય રોગના હુમલાથી મોત થયું હોય તેવું સામે આવતા પોલીસે મૃતકનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી મોતનું સાચું કારણ શોધવાની કવાયત કરી છે. સાથે જ કર્મચારી રોજમદાર હોય અને તેના મોત બાદ પણ નગરપાલિકાના અધિકારીઓ કે પદાધિકારીઓ મૃતકના પરિવારને તેના ઘર સુધી સાંત્વના પાઠવવા પણ નહીં પહોંચતા આદિવાસી સમાજમાં ભારે આક્રોશ સાથે આદિવાસી સમાજના અગ્રણીઓ અને નગરસેવક હેમેન્દ્ર કોઠીવાલાની આગેવાનીમાં મૃતક રોજમદાર શંભુ વસાવાના પરિવારને સહાય મળે અને તેમના પરિવારને અધિકારીઓ, પદાધિકારીઓ સાંત્વના પાઠવવા સુધી ન જતા હોય તેવા આક્ષેપ સાથે તમામ મુદ્દાઓ ઉપર રજૂઆત કરવા માટે ભરૂચ નગરપાલિકા પહોંચ્યા હતા. પરંતુ ભરૂચ નગરપાલિકા પહોંચ્યા તો પ્રમુખ, ચીફ ઓફિસર અને કારોબારી ચેરમેન જ હાજર ન હોવાના કારણે તમામ રજૂઆત કરવા આવેલા આદિવાસીઓએ પરત વિલા મોડે પરત ફરવાની નોબત આવી ગઈ હતી.
મેં રાહુલ શંભુ વસાવા. મારા પપ્પા સોનેરી મેં ટાંકીમાં નિધન થઈ ગયા, પણ આ લોકો કઈ સિવિલમાં આવ્યા, ઘરે કઈ પૂછા તરસા આવ્યા નહીં. વારે વારે ઘડીએ મારા પપ્પાએ રજૂઆત કરેલી તો મારા પપ્પાને હેમરેજ હતું, માથામાં એક્સિડન્ટ થયેલું. તે ઘડીએ એ લોકોએ, મારા પપ્પાએ કીધું વારે ઘડીએ એ લોકોને તમારી બદલી કરાવી હતી. તે લોકો વર્ષ દોઢ વર્ષથી બદલી કઈ કરી નહીં, ના એ ના અનુસુધારે આવું આવું થયું મારા પપ્પાને.
આજરોજ અમે સમગ્ર આદિવાસી પરિવાર તરફથી જે ગતરોજ 3 દિવસ પૂર્વે નગરપાલિકાના વોટર વર્ક્સના કર્મચારીગણ રોજમદાર તરીકે સ્વ શંભુભાઈ વસાવાનાઓનું અકાળે ચાલુ નોકરી દરમિયાન મૃત્યુ થયું સોનેરીમહેલ ટાંકી ઉપર, અને એને લઈને સિવિલમાં દાખલ કરાયા અને ત્યાં મૃત જાહેર કરેલા એમને. ત્યાર પછી ભરૂચ નગરપાલિકા તરફથી સીઓ, ચીફ ઓફિસર, પ્રમુખ સાહેબ અને કારોબારી ચેરમેનશ્રી લાગતા વળગતા બધા જ ત્યાં મળવા તો ગયા, પણ પછી આજે ત્રીજો દિવસ થયો, એને લઈને આજે નગરપાલિકા તરફથી કોઈ પણ જાતના એમના પરિવારના સહાનુભૂતિ રૂપે ના તો કોઈનો કોલ કર્યો, ના એમને કોઈ મળવા ગયું કે આગળ એમનું આગળ શું કરવું, એને લઈને અમે આજે સમગ્ર આદિવાસી પરિવાર તરફથી અમે એમના પરિવારના જોડે અહીંયા મળવા આવ્યા છે કે જે પ્રમાણે અકાળે મૃત્યુ થયું છે, એ મૃત્યુને લઈને ચાલુ સર્વિસ પર થયું છે, તો એમને કયા ક્રાઇટેરિયા મુજબ એમને શું લાભ મળે એની રજૂઆત કરવા માટે આવ્યા હતા. લાભ તો બાજુ પર રહ્યો, પણ તાત્કાલિકના ધોરણે એક ફરમાન બજાવી દીધો કે હવે જે કંઈ કર્મચારીગણ છે, રોજમદાર લોકો છે, એ રાત્રે ત્યાં બબ્બે લોકો ત્યાં જાય અને ત્યાં ફરજ બજાવે. તો આવા જે હુકમો તાત્કાલિક તૈયાર કરે છે એ કોના હુકમથી તૈયાર કર્યા છે? આજે અહીંયા રજૂઆત કરવા તો આવ્યા છે નગરપાલિકામાં, પણ સાથે સાથે ના તો અહીંયા પ્રમુખશ્રી હાજર છે, ના ચીફ ઓફિસર હાજર છે, ના કારોબારી ચેરમેન કે ના ઉપપ્રમુખ. ઉપપ્રમુખ અહીંયા દાજી હતા, એમને મેં કીધું, પણ એમને પણ એમ કે તાત્કાલિક અમારે કોઈ મિટિંગમાં જવાનું થયું છે તો કોઈ અહીંયા હાજર નથી. એટલે સેક્રેટરી સાહેબ કલ્પનાબેન ઉપાધ્યાયને અમે રજૂઆત, અમારી જે માંગણી અને લાગણી છે એ રજૂઆત કરી છે. પ્રમુખ સાહેબને ટેલિફોનિક વાત કરી છે, તો એમને પણ અમને આશ્વાસન આપેલું છે કે ફરી તમે બધા ભેગા થઈને અમને મળવા આવજો, જે કંઈ ઘટતું હશે તે અમે કરીશું.